Hello friends, welcome to my channel Sonu Family Vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો હું આવી ગઈ છું જામનગરથી પાછી અને સીધું ઘરે. તો ખબર જ હોય કે ઘર પેક હોય એટલે જાતા વેત પહેલાં શું કામ કરવું પડે? તો કે જાતા વેત પહેલાં કચરા પોતાને એવું થઈ જાય એટલે નાસ્તા પાણીનું કરવું પડે. તો અમે તો બપોરે આવી અને જઈમાં થોડોક આરામ કર્યો અને હવે મને એમ થયું કે ઘરમાં કશો નાસ્તો નથી અને બહારનો નાસ્તો પછી એટલો બધો ન ગમે, એટલે ચાલો તો હું તો એક પછી એક વસ્તુ બનાવવાની તૈયારી કરવા માંડી છું. તો મેં તો છે ને હવે સેવ મમરા બનાવ્યા છે, તો મમરા વઘારાઈ ગયા છે અને એ પેક થઈ ગયા. હવે મારે સેવ બનાવવી છે. તો આખું વેકેશન એવી મજા આવી, એવી મજા આવી કે વાત ન પૂછો. અને ગરમી પણ એવી છે કે આમ કહેવાય ને કે ઊભે બળે નીતરતા હોય એની જેમ. એ સાંજે તો એમ થાય કે જલ્દીથી એસી ચાલુ કરીને શાંતિથી સૂઈ જાય, એટલે એ આટલી ગરમી અસહ્ય સહન ના કરવી પડે એમ. તો હવે તો હું ઘરે આવી ગઈ છું એટલે હવે થોડીક શાંતિ થઈ ગઈ છે, પણ આમ મગજને અશાંતિ થઈ ગઈ છે. એનું શું કારણ છે ખબર? તો આપણે એમ થાય ને કે કેટલા દિવસથી આ ઘર મૂકવું હોય ને એટલે સ્ત્રીઓને છે ને એમ થાય કે હવે ક્યાંથી ચાલુ કરશું કામ, ભગવાન ક્યારે પૂરું થશે એમ એ ટેન્શન હોય. એટલે અને બાળકોનું વેકેશન ખુલી જતું હોય, જોકે અમુક જગ્યાએ તો વેકેશન મોડું થોડુંક ખુલે છે, પણ હજી અમારા ઓમભાઈને કાંઈ એવું સૂચના આવી નથી. એટલે એવું છે કે હવે વેકેશન ખુલી જાય એ પહેલાં આપણે આપણી છોકરાઓની નાસ્તાની વ્યવસ્થા કરી લેવી જોઈએ. એટલે ઓમભાઈનું વેકેશન ખુલી જવા આવ્યું છે, તો મને એમ થયું પહેલાં છે ને ધૂસ કચરા પછી કરશું, પહેલાં આપણે આ બધું નાસ્તો ને એવું બધું બનાવવાની ફૂલ તૈયારી કરી લઈએ, બનાવી લઈએ, એટલે પછી કાંઈ ટેન્શન નહીં. અને આજે ઘરે તો કોઈ છે નહીં, કારણ કે આ બધું સ્કૂલ ખુલવાની છે એટલે ઓમભાઈના ચોપડાને એવું લેવા ગયા છે, એ લઈ આવે બધું, ત્યાં હું આ નાસ્તો બનાવી લઉં, જેથી કરીને આજે આ કામ પતી જાય, કાલથી પછી પાછું ધૂસ કચરાનું કામ. એટલે જામનગર ગયા ને ત્યારે અમને બહુ મજા આવી.
કારણ કે જામનગર અમે બહુ મજા આવી, બહુ એન્જોય કરી અને અમે થોડું ઘણું રિલાયન્સમાં પણ જોઈએ એવા, જીયાજી ત્યાં જોબ કરતા હતા એટલે. પણ બધા સરખે સરખા હતા ને, એટલે બહુ એન્જોય કરી, બહુ મજા આવી. અને અમે દીદીનો સ્વભાવ બહુ લાગણીશીલ છે ને, એટલે ત્યાં અમને એમ એટલી એન્જોય કરી કે એમ થાય કે આજે આખા વેકેશનનું જે મજા આવી ને એ 2 દિવસમાં અમે મજા કરી લીધી, એટલી મજા આવી ખરેખર એમ. હજી રોકતા હતા દીદી કે રોકાઈ જાઓ સોના, રોકાઈ જાઓ. મેં કીધું હવે નહીં, હું કહું હવે પછી પાછા આવશું. મારે છે ને હું કહું હજી બધું કામે બાકી છે ને હવે આ ગરમી એટલી છે ને હું કહું એટલે એમ થાય કે કામે ધીમે ધીમે કરશું ત્યારે થાય. એક વખત તો હું અચાનકથી આવી હમણાં 2 દિવસ પહેલાં ને એટલું સ્પીડમાં કામ કરવા માંડી તો મને કંઈક થવા માંડ્યું. પછી મારે ઓમને કહેવું પડ્યું કે ઓમ તું મને જલ્દીથી પાણી ભરી દે, મને તો કંઈક થાય છે ગરમીનું ને સહન નથી થતું એટલું. એટલે પછી મને કહે કે તો તું ધીમેથી કામ કરજે કે આ ગરમીનો તને એટેક આવી જાય ને. એક તો તારું બોડી હમણાં એટલું વધી ગયું ને, હું કોઈ એમ તો કયો જ માં, હું કોઈ સ્કૂલે નાસ્તો કરી કરીને વધી ગયું ને પછી અહીં મમ્મીને ઘરે નાસ્તો કરીને સરસ સરસનું જમી જમીને વધી ગયું. હું કહું પણ એ હવે ઉતારવું તો જોઈએ ને. એમાં મજાક મસ્તી કરતા હતા. એમ કે તો મને કે બહુ ભદી થઈ ગઈ છો એ કે. હું થઈ તો ગઈ છું પણ હવે શું થાય, હું કહું સરસ સરસનું જમી જમીને હું કહું હવે જેટલી સરસ સરસનું જમીન મજા કરીને એટલું જ હવે જમવાનું ઓછું કરીને બોડી ઘટાડવું જોશે. અને શોપિંગ કરવા ગયા ને એવું બધું કર્યું દીદીની ઘરે અને પછી આજે સવારે આવતા રહ્યા. મારા ફઈજીનું ફેમિલી હતું અને અમે હતા એટલે બહુ મજા આવી. આખે રસ્તે પણ મજાક મસ્તી. તો એવી રીતે વેકેશન કેમ પૂરું થઈ ગયું ને એ કાંઈ ખબર ના પડી. પણ વચ્ચે વેકેશનમાં હું થોડીક ડિસ્ટર્બ થઈ ગઈ, કારણ કે મારે એટલું કામ હતું ને કે મારો જીવ બળતો હતો કે હું હવે છે ને સફળતાની નજીક છું ને, પણ આ ગામડે કામને લીધે મારે છે ને વ્લોગ્સ નથી બનાવાતા એમ. પણ વાંધો નહીં, હવે તો રેગ્યુલર કમ્પ્લીટ પાછું થઈ ગયું છે બધુંય, એટલે હવે તો કાંઈ નહીં વાંધો આવે. હવે રેગ્યુલર વ્લોગ બનાવવા માંડશું અને તમે લોકો જોતા રહેજો. પણ તમે એક વાત ભૂલી જાઓ છો યાર, કે તમે વિડીયો જોવામાં એટલા મશગુલ થઈ જાઓ છો કે શું છે કે વિડીયો તો જોવો છો પણ તમે એને લાઈક કરવાનું ભૂલી જાઓ છો. તો તમે પ્લીઝ લાઈક તો કરો, એક લાઈક.
તો મને એમ થાય ને કે હું સફળતાની નજીક જઈ રહી છું, તો મારા વિડીયો જોવે છે ને એ બધા પહેલાં લાઈક કરી દે છે. તમે જોવો છો, તમે મને સાથ આપો છો, એમાં કોઈ વાંધો નથી, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે જેટલા લોકો જોવે છે એ તો જોવે જ છે, અને જેને ન ગમતું હોય એને એ એની વિચારસરણી છે કે આ શું બોરિંગ છે. અને ઘણાને કોઈની ભાષા અને કોઈની વાત સાંભળવી ગમતી હોય એ લોકો જોતા હોય, એવું નથી, કોઈને ફરજિયાત નથી, કોઈને એમાં કોઈ ટેક્સ લાગતો નથી. પણ લાઈક કરવામાં કોઈ ટેક્સ નથી લાગતો કે તમે વિડીયો જુઓ ને તમે વિડીયો મારો શોર્ટ વિડીયો કે લોંગ બ્લોગ્સ આડો આવે તો તમે એક લાઈક કરી દો, એમાં કોઈ ટેક્સ નથી લાગતો, એમાં કોઈ ચાર્જ નથી લાગતો. તો આપણને કોઈની વગર પૈસે એમના મદદ થઈ જતી હોય તો એ શું વાંધો છે કે તમે બધાને મને મદદ કરવામાં કે તમે વ્લોગ્સ જોવો છો તો એ લાઇકના બટન ઉપર ક્લિક નથી કરતા. તો બધા જ મારા સબસ્ક્રાઈબ છે ને, સબસ્ક્રાઈબર, એને હું છે ને એક વાત કહેવા માગું છું કે તમે વિડીયો જુઓ એટલે મારો વોચ ટાઈમ વધે, તમે લાઈક કરો જેથી મને ખુશી થાય, જેથી મને ખબર પડે કે નહીં મારા વિડીયો ગમે છે. ઓલું તો મને મનથી દુઃખ થાય કે આ લોકોને શું મારા વિડીયો ગમતા નહીં હોય. હું પણ બીજાની જેમ કોશિશ કરું છું સારું બેટર કેવી રીતે થાય એ માટે, પણ એના માટે મને એમ થાય કે તમારો સપોર્ટ, હા, સપોર્ટની જરૂર છે. એટલે મને એમ થાય કે નહીં આ લોકો જોવે છે તો એ જો લાઈક કર, એટલે તમે છે ને પ્લીઝ વિડીયો ચાલુ થાય ને અને છે ને પહેલાં તો સબસ્ક્રાઈબ કરેલું જેટલા જેટલા લોકો છે ને એ નોટિફિકેશન પર ક્લિક કરી દો, જેથી હું ગમે ત્યારે વિડીયો મૂકું ને એનું તમને પહેલાં જાણ થાય. અને તમે જે લિંક ઓપન કરો ને એટલે સીધું લાઇકનું બટન આવે ને એમાં તમે લાઇક કરી દો, જેથી કરીને હું આગળ વધું, મને હેલ્પ થાય. અને તમારા લાઇક કરવાથી મને ખુશી મળશે. હું પ્રાઇમ મિનિસ્ટર તો નહીં બની જાઉં અને તમારું કંઈ એમાં રિચાર્જ કપાશે નહીં, એમાં કોઈ ટેક્સ નહીં લાગે. એટલે આ તમારા પૈસા વગરની મદદ કહેવાય. એવું નથી કે આપણે પૈસાથી જ મદદ કરીએ. મેં તમને એક વિડીયામાં કીધું હતું કે તમે મદદ કરો કોઈની નિસ્વાર્થ ભાવે તો તમે, એવું જરૂરી ના હોય કે આપણે પૈસાથી જ મદદ કરીએ એમ. પૈસા વગર પણ એવી રીતના ઘણી મદદ થઈ શકે. તો હું આવી રીતના તમે મારા જેવાને મદદ કરો તો એ બિચારા આગળ વધે ને, આ મહેનત કરે છે. તો તમે લાઈક કરવાનું નહીં ભૂલશો પ્લીઝ. તમે એક વખત લાઈક કરી દેજો મારો વિડીયો, પછી તે શોર્ટ વિડીયો હોય કે લોંગ વિડીયો હોય, પણ તમે એક વખત લાઈક કરી દેજો. અને તમારા આખા દિવસની 24 કલાકમાંથી તમે મારું 10થી 15 મિનિટ છેલ્લી બાકી ટાઈમ ના હોય ને તો એનો વિડીયો ચાલુ કરી દેજો, જેથી કરીને મારો વોચ ટાઈમ. સારું, ચાલો જવા દો વાતને, કારણ કે જેને મદદ કરવી હોય એ કરતા જ હોય ને જેને મદદ ન કરવી હોય એ ગમે એટલું કહે તો પણ મદદ ન કરે, એને કોઈ ફેર ના પડે.
ચલો, વાતો કરતા કરતા આટલી બધી સેવ થઈ ગઈ છે, આટલો હજી લોટ છે, આટલી સેવ થઈ ગઈ છે. તો તમને એમ થતું હશે કે આ બેન આટલું બધી સેવનું શું કરવાના હશે, એને આ તો આખું તગારું ભરવું છે, હજી આટલો લોટ છે, તો આને હું કેમ શું કરવાનું છે એમ. તો મને એમ થાય કે જો આ એકદમ ઝીણી સેવ છે ને, તો એ બજારેથી લેવા જાવીને એના કરતાં મારે જો આમાં સંચામાં છે એકદમ ઝીણી સોયના કાણા છે જો, તો એ બજારેથી લેવા જાવીને એના કરતાં ઘરે બનાવી લઈએ ને તો એ સારું, ઘરનું કહેવાય અને એ જલ્દીથી ખોરું ન થાય. અને આટલી બધી સેવ બનાવવાનું કારણ કે આમાંથી હું થોડીક ગામડે મોકલીશ મારા સાસુ સસરાને ને એને. પછી પાણીપુરીમાં અમે આ સેવ વાપરીએ, ભેળમાં અમે આ સેવ વાપરીએ. પછી અમારા ઓમભાઈને સેવનું શાક વધારે ભાવે, નકરી સેવનું, એને ટમેટાં ના નાખવા હોય એટલે નકરી સેવમાં યુઝ થાય. એમ હું પછી કંઈક એવું બનાવીએ તો આપણે ઝીણી સેવનો જ યુઝ કરવાનો હોય, એટલે આટલી બધી સેવ બનાવું છું એમ કે એટલે બનાવવી પડે છે કે બહારની લેવી ના હોય તો અહીંયા કાંઈ કરવી જ પડે ને, સ્વાભાવિક છે એમ. આમ તો આવી ગરમીનું આ કામ કરવું ને, આ તેલનો ધુવાળો ખાવો ને અસહ્ય, એ એક સ્ત્રી માટે બહુ અઘરી વાત છે. એ તમે તમારા ઘરની સ્ત્રીઓ રસોઈ બનાવતી હોય, આવું આ તેલની વાનગી બનાવતી હોય તો તમે એને પૂછજો. તમારે પૂછવાનું નથી, તમારે ખાલી જોવાનું જ છે કે એ એટલું અસહ્ય ગરમી સહન કરીને આ બધો નાસ્તોની બનાવવું બહુ અઘરું છે. આપણે સામાન્ય રીતે થોડીક વાર પણ એમને પંખા વગર ઊભા હોઈએ તો પણ આપણે પરસેવે રેપઝેપ થઈ જાય કે ઓ બાપા ગરમી તો જો. તો આ જે સ્ત્રીઓ, મારી વાત નથી કરતી, દરેક સ્ત્રીઓની વાત કરું છું, જેનો મોટો પરિવાર હોય એને તો કેટલી રસોઈ કરવાની હોય વિચારો. અને એમાંય જો મહેમાન આવ્યા, અને એક તો મહેમાન ક્યારેક આવતા હોય એટલે આપણે એના માટે બધી વ્યવસ્થા કરવાની હોય, નાસ્તા પાણી જમણવાર, તો એ સ્ત્રીઓને કેટલી ગરમી સહન કરવી પડતી છે, એને કેટલી તકલીફ પડતી છે, તો પણ સ્ત્રી કેવી હસતા મોઢે બધું કરતી હોય છે. તમે ક્યારેય નિરીક્ષણ કર્યું છે? તમારા ઘરમાં ક્યારેક આ બાબતની નોટિસ કરજો જોઈએ, ત્યારે તમને એમ થાય કે નહીં, ખરેખર આવી ગરમીમાં રસોઈ કરવી તો આ સ્ત્રીઓને ધન્યવાદ છે એમ. કારણ કે આપણે સામાન્ય રીતે બેઠા હોઈએ અને લાઇટ વહી જાય તો પણ આપણે સહન નથી, લાઇટ તો શું, હવે તો પંખાય અસર નથી કરતા એમ. આટલા પંખા ચાલુ હોય તોય એટલી ગરમી થાય એમ. સારું ચાલો, તો હવે તમને એમ થાય કે આ બેન પોતે સ્ત્રી છે ને એટલે સ્ત્રીના વખાણ કરે છે એમ.
અને મારે હજી ઘણું કામ છે ને તમે વળી પાછા મને એક દીમાં બધું સાંભળી લો ને તો તમે બોરિંગ થઈ જાઓ કે ઓહો, આ મેડમે એનું ભાષણ પાછું ચાલુ કરી દીધું, એના સ્વભાવ પ્રમાણે છોડતા નથી એનો સ્વભાવ. પણ સાચું કહું ને તો માણસનો સ્વભાવ ક્યારેય છૂટતો નથી. એમાં થોડી ઘણી બાંધછોડ થાય છે એ વાત સાચી, પણ સાવ તો સ્વભાવ બદલતો જ નથી. જે આકરા મગજના હોય ને એ આકરા મગજના જ રહે છે, શાંત હોય ને એ શાંત જ રહે, પછી એ કોઈ દિવસ આકરું ન થાય. હા, એમાં થોડી ઘણી બાંધછોડ થાય. એટલે એવું છે કે આ કે મેડમે પાછું એનો સ્વભાવ પ્રમાણે લેક્ચર ચાલુ કરી દીધા એ કે સાંભળવાના આપણે. પણ ખરેખર તમે મને સાંભળો છો ને, જેટલા લોકો પણ મને સાંભળે છે ને તો મને બહુ ખુશી થાય કે 100માંથી 5 જણા તો સાંભળે છે ને, 5માંથી કાંઈ 6 સાંભળશે, 7. આપણે હિંમત હારવાની નથી, હિંમત તો કોઈ દિવસ હારવી જ નથી. કદાચ 100માંથી 2 વ્યક્તિ પણ મારા વિડીયો જોતા હશે ને તો પણ મને આનંદ જ છે કે હું, અને સફળતા છે ને કોને કહેવાય કે જે અજાણ્યું વ્યક્તિ આપણને સ્પેશિયલી જોવા આવે ને મળવા આવે ને કે તમે એ વ્લોગ્સ બનાવો છો, મજા આવે તમારી વાતો સાંભળવાની, તો એ આપણી સફળતા છે. સફળતાની માથે કંઈ શિંગડા કે તાજમહેલ ના હોય, સાચી વાત ને? એ આપણી સફળતા. સારું ચાલો, તો વાતુમાં ને વાતુમાં હજી મારે ઘણો જ લોટ પડ્યો છે સેવનો, એ બનાવી નાખું. પણ આજે હું મારી ઘરે પહોંચી ગઈ, ભલે કામનો એટલો પપેડો પડ્યો છે, એમ અમારી બાયુની ભાષામાં કહીએ તો કે ઓહો હો, કામનો કેટલો પપેડો છે, ક્યાંથી ક્યાંથી ચાલુ કરવું, એવી સ્થિતિ મારી ઘરે છે. પણ હવે હું ધીમે ધીમે બધું કરી લઈશ. હવે હું મારી ઘરે આવી ગઈ, ઓલું કહે ને કે દુનિયા રખડો ને તો એ ઘર જેવો છેડો ક્યાંય નથી. કે ને કે સાચો વિસામો આપણો શાંતિ હોય ને, મનને શાંતિ આપણા ઘર સિવાય ક્યાંય થાય જ નહીં. પછી તમે કરોડોપતિની ઘરે, સગાવાલાની ઘરે ગયા હોય, તમને હથેળીમાં રાખ્યા હોય ને તો પણ જ્યારે તમે તમારી ઘરે જાઓ ને ત્યારે તમને હાશકારો થાય કે હાશ, ભલે ઘરે આપણે એટલી બધી સગવડ ન હોય, પ્લસ આપણે બહુ જાજુ કામ હોય, કારણ કે બહાર ગયા હોય ત્યાં તો આપણે આમ ટેસ્ટ તાસથી જ રહેતા હોય, કામે ન કરવાનું હોય, પણ છતાંય જ્યારે આપણી ઘરે પહોંચીએ ને ત્યારે આપણને એમ થાય કે હાશ હવે શાંતિ થઈ. એવી રીતના મને એમ થઈ ગયું કે હાશ હવે શાંતિ થઈ, હમણાં ભલે વેકેશન ખુલી જતું, કામમાં તો હું પહોંચી વળીશ. તો સારું ચાલો, જોતા રહો મારા સરસ મજાના વિડીયો. અને જો તમે પહેલી જ વખત વિડીયો જોયો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. દરેક વિડીયોમાં લાઈક જરૂર કરી દેજો મિત્રો. અને સાંભળતા રહો મારી હવે હસમુખી વાતો અને જોતા રહો મારા સરસ મજાના બ્લોગ. જય સ્વામિનારાયણ, રામ રામ.